કૃષ્ણ કનૈયા લાલ કી જય. માવે મોરલી વગાડી મારા મન હર્યા રે, માવે મોરલી વગાડી મારા મન હર્યા રે. મને ગેલે કાનુડે ગેલી કરી રે, મને ગેલે કાનુડે ગેલી કરી રે. માવે મોરલી વગાડી મારા મન હર્યા રે. માવે માગ્યો રોટલો ને આપી તાવડી રે, હું તો સુપડામાં ધોવા બેઠી ગાવડી રે, હું તો સુપડામાં ધોવા બેઠી ગાવડી રે. માવે મોરલી વગાડી મારા મન હર્યા રે. મેં તો સાકર વાટીને નાખી શાક મારે, મીઠું મરચું નાખ્યું છે દૂધ પાક મારે, મીઠું મરચું નાખ્યું છે દૂધ પાક મારે. માવે મોરલી વગાડી મારા મન હર્યા રે. મેં તો રોતા મેલ્યા છે નાના બાળને રે, મેં તો છોડી દીધા ઘરના કામને રે, મેં તો છોડી દીધા ઘરના કામને રે. માવે મોરલી વગાડી મારા મન હર્યા રે. મહેતા નરસિંહના સ્વામી સામળા રે, અમને તેડી રમાડ્યા રંગ રાસ મારે, અમને તેડી રમાડ્યા રંગ રાસ મારે. માવે મોરલી વગાડી મારા મન હર્યા રે, માવે મોરલી વગાડી મારા મન હર્યા રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.